તો આ તરફ વાત કરીએ શિક્ષકોના હુંકારની, તો ફરી એકવાર રાજ્યમાં શિક્ષકોનો જૂની પેન્શન યોજનાને લઈને શિક્ષકોનો ગણગણાટ શરૂ થઈ ગયો છે. ત્યારે કામરેજ ખાતે દક્ષિણ ઝોનના સુરત, bharuch, તાપી, નર્મદા, નવસારી, ડાંગ, વલસાડના શિક્ષકો કામરેજ ખાતે ભેગા થયા છે. જૂની પેન્શન યોજનાને લઈ કામરેજ ખાતે ધરણા કાર્યક્રમ યોજાયો હતો. જુઓ અમારો આ વિશેષ અહેવાલ. કામરેજ ખાતે દક્ષિણ ઝોનના સાત જિલ્લાના શિક્ષકો જૂની પેન્શન યોજના શરૂ કરવાની માંગ સાથે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી સતીશ પટેલ અને સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ કિરીટ પટેલનો કામરેજમાં હુંકાર કર્યો હતો. ખાલી દક્ષિણ ઝોનના શિક્ષકો ભેગા થયા છે અને હજી ત્રણ ઝોનના શિક્ષકોની મિટિંગ બાકી છે. સરકાર શાનમાં સમજી જાય અને શિક્ષકોની જૂની પેન્શનની માંગ સ્વીકારે, નહીં તો આખા ગુજરાતમાં શિક્ષકોનો અવાજ બુલંદ બનશે. કામરેજ ખાતે દક્ષિણ ઝોનની શિક્ષકોની મિટિંગ મળી, જેમાં ગુજરાત રાજ્ય કર્મચારી સંયુક્ત મોરચાનો ટેકો પણ છે, જેમાં તલાટી, આરોગ્ય કર્મચારી સહિતના કર્મચારીઓ પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. મંચ પરથી શિક્ષણ સંઘના આગેવાનોએ હુંકાર કર્યો અને એક હુંકારે આખો હોલ ગુંજી ઉઠ્યો હતો.
આજનો કાર્યક્રમ એક ચાર બે હજાર પાંચ પહેલાંના જે કર્મચારીઓ છે એને જૂની પેન્શન યોજનામાં સમાવવા બાબતે સરકાર સાથે સમાધાન થયેલું અને સમાધાનમાં સરકારે અમારી સાથે સમાધાન કર્યા બાદ આ પત્ર ન થતો એના માટે પણ આ આંદોલન છે. અને એક ચાર બે હજાર પાંચ પછીના જે લોકો છે એના જૂની પેન્શન યોજના સમાવવા માટે સમગ્ર રાજ્ય અને સમગ્ર દેશ લેવલે આ આંદોલનની શરૂઆત કરવામાં આવી છે.
કર્મચારી મહામંડળ નેતા હેઠળ દક્ષિણ ઝોનના સાત જિલ્લાઓ નર્મદા, તાપી, bharuch, સુરત, ડાંગ, નવસારી, વલસાડ આ સાત જિલ્લાના કર્મચારીઓનો ધરણાનો કાર્યક્રમ દાદા ભગવાન મંદિર ખાતે યોજવામાં આવ્યો છે. અમારી મુખ્ય માંગણી કે જૂની પેન્શન યોજના લાગુ કરો. સરકારે અગાઉ અમને એક ચાર બે હજાર પાંચ પહેલાના કર્મચારીઓને જૂની પેન્શન યોજના આપવાની જાહેરાત કરી હતી અને આપી નથી, એટલા માટે અમારે ના છૂટકે આ ધરણાના કાર્યક્રમો કરવા પડે છે. અને કર્મચારી થકી ગુજરાત સરકાર નંબર વન બની છે. કર્મચારીના પરિશ્રમથી આ સંવેદનશીલ સરકાર જાગશે એવો અમને ભરોસો છે અને આવનારા દિવસોમાં જૂની પેન્શન યોજના એક ચાર પાંચ પહેલાના કર્મચારીઓ અને એક ચાર પાંચ પછીના કર્મચારીઓને પણ મળશે, એને એટલા માટે અમારા કાર્યક્રમ છે. અને આવનારા દિવસોમાં જો કાર્યક્રમમાં સરકાર ન જાગે તો આનાથી પણ ઝડપ કાર્યક્રમો આપીને અમે જૂની પેન્શન યોજના મેળવીને ચમકીશું.
આ મિટિંગમાં કહેવાયું હતું કે રાજ્ય સરકાર શાનમાં સમજી જાય અને જૂની પેન્શન યોજના અમલ કરે, નહીં તો આવનાર સમયમાં દક્ષિણ ઝોન, ઉત્તર ઝોન, મધ્ય ઝોન અને સૌરાષ્ટ્ર ઝોનમાં પણ ચાર દિવસ ધરણા કાર્યક્રમ યોજાશે. રાજ્ય સરકાર શાનમાં સમજી જાય, નહીં તો આ શિક્ષકો આવનાર સમયમાં પ્રચંડ અવાજ સાથે વિરોધ નોંધાવશે. તો આ તરફ